દશાક્ષરમ સ્ત્રોત્રમિદં પઠેન્ધ્ય સદા શ્રદ્ધા ભક્તિ સમન્વિતશ્ચ તસ્યાતિનાશં કુરુતે દશામાં ભવસાગરાત પાતયતિ નૂનમ. અર્થાત જે ભક્ત શ્રદ્ધા અને ભક્તિથી દશામાના શ્લોકોના પાઠ અથવા વ્રત કથાનું શ્રવણ કરે છે તો માં દશામાં તેના તમામ દુઃખોનો નાશ કરે છે અને જીવનના તમામ સંકટોમાંથી મુક્ત કરે છે. ઓમ શ્રી દશા માતાય નમઃ. જય દશામાં, જય ભોલેનાથ. DashamaVratKatha video અંતર્ગત DharmaBhakti ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપનો દિન શુભ અને મંગલમય બને એવી માં દશામાના ચરણોમાં પ્રાર્થના. દશામાના આ પાવન પર્વની આપને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ. દશામાનું વ્રત કુલ 10 દિવસનું હોય છે. આ વ્રત દિવાસોના પાવન દિવસથી શરૂ થાય છે, એટલે કે આ વર્ષે આ વ્રત આજે 24 જુલાઈના રોજ ગુરુવારના દિવસથી શરૂઆત થાય છે અને એ પાવન દિવસ આજે છે. તેથી માં દશામાનું આ પાવન વ્રત આજથી શરૂ થાય છે, જેથી માં દશામાના વ્રતનો આજે પ્રથમ દિવસ માનવામાં આવે છે. આ વર્ષે દશામાનું વ્રત 24 જુલાઈથી 2 ઓગસ્ટ સુધી રાખવામાં આવશે. આમ 10 દિવસ સુધી માં દશામાનું વ્રત રાખવામાં આવે છે, જેમાં નિષ્ઠા અને ભક્તિથી દશામાની પૂજા કરવામાં આવે છે. દશામાના અંતિમ દિવસે ભક્તો રાત્રે જાગરણ કરે છે અને માતાના ગુણગાન ગાય છે અને પછી બીજા દિવસે વહેલી સવારે સૂર્યોદય પહેલા માં દશામાની મૂર્તિનું વિસર્જન નજીકની પવિત્ર નદી કે તળાવમાં કરવામાં આવે છે. હવે સાંભળીએ માં દશામાના વ્રત અંતર્ગત પ્રથમ દિવસની પાવન કથા. પ્રાચીન સમયમાં રાજા નલ અને રાણી દમયંતી સુખ અને શાંતિપૂર્વક પોતાના રાજ્યમાં શાસન કરતા હતા. તેમને બે પુત્રો હતા અને આખું રાજ્ય સુખી અને સમૃદ્ધ હતું. એક દિવસ દશામાનો પર્વ હતો. એ દિવસે એક બ્રાહ્મણ સ્ત્રી રાજમહેલમાં આવી અને રાજાને કહ્યું, હે મહારાજ, દશા માતાનો દોરો લઈ લો. મહારાણી પાસે ઊભેલી દાસી વચ્ચે બોલી, મહારાણી સાહેબ, આજના દિવસે દરેક સુહાગણ સ્ત્રીઓ દશા માતાની પૂજા કરે છે, વ્રત રાખે છે અને આ દોરાની પૂજા કરીને તેને ગળામાં બાંધે છે. આ રીતે ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. દાસીની વાત સાંભળી રાણીએ બ્રાહ્મણ સ્ત્રી પાસેથી દોરો લઈ લીધો અને વિધિ પ્રમાણે દશા માતાની પૂજા કરીને એ દોરો ગળામાં ધારણ કર્યો. થોડા દિવસો બાદ રાજા નલે રાણી દમયંતીના ગળામાં એ દોરો જોયો તો આશ્ચર્યથી પૂછ્યું, રાણી સાહેબ, તમે તો સોનું અને મૂલ્યવાન આભૂષણ પહેરો છો, છતાંય આ સામાન્ય કાપડનો દોરો તમે ગળામાં કેમ બાંધ્યો છે? રાણી કંઈ જવાબ આપે તે પહેલા રાજા ગુસ્સામાં આવી ગયા અને એ દોરો તોડી નાખીને જમીન પર ફેંકી દીધો.
રાણીએ શાંતિથી એ દોરો જમીન પરથી ઉઠાવી લીધો અને રાજાને કહ્યું, મહારાજ, આ તો દશા માતાનો દોરો છે. તમે તેનું અપમાન કરીને યોગ્ય નથી કર્યું. આજે રાત્રે જ્યારે રાજા ઊંઘમાં હતા ત્યારે દશા માતા એક વૃદ્ધ રૂપે સ્વપ્નમાં પ્રગટ થયા અને કહેવા લાગ્યા, હે રાજા, તારા સારા દિવસોની દશા હવે પૂરી થઈ રહી છે. હવે તારા પર દુઃખદ દશા આવી રહી છે. તે મારું અપમાન કરીને ઘણું મોટું પાપ કર્યું છે. એવું કહીને દશા માતા સ્વપ્નમાંથી અંતર્ધ્યાન થઈ ગયા. સમય જતા જતા રાજાની પાસેથી બધું વૈભવ, હાથી, ઘોડા, સૈન્ય, ધન ધાન્ય, સુખ શાંતિ બધું જ નષ્ટ થવા લાગ્યું. સ્થિતિ એવી આવી કે ભૂખે મરવાનો વારો આવી ગયો. એક દિવસ રાજા નલે રાણી દમયંતીને કહ્યું, હવે તું બંને બાળકોને લઈને તારા પિતાજીના ઘરે ચાલી જા. રાણીએ શાંતિથી જવાબ આપ્યો, મહારાજ, હું તમને છોડીને ક્યારેય પણ ક્યાંય નહીં જાઉં. રાણીએ રાજાને કહ્યું, તમે જે રીતે રહેશો હું પણ એ જ રીતે તમારી સાથે રહીશ. ત્યારે રાજાએ કહ્યું, ચાલો આપણા દેશને છોડીને બીજા દેશમાં જઈએ, ત્યાં જે પણ કામ મળશે એ કરીને જીવિકા ચલાવીશું. આ રીતે રાજા અને રાણી દેશ છોડીને ચાલ્યા ગયા. ચાલતા ચાલતા રસ્તામાં તેમને એક ભીલ રાજાનો મહેલ દેખાયો. ત્યાં રાજાએ પોતાના બે બાળકોને અમાનત રૂપે ત્યાં જ છોડી દીધા. આગળ વધતા રાજાના એક મિત્રનું ગામ આવ્યું. રાજાએ રાણીને કહ્યું, ચાલો આપણા મિત્રના ઘરે જઈએ. જેમ જ તેઓ મિત્રના ઘરે પહોંચ્યા તેમને ત્યાં ખૂબ જ આદર અને સન્માન મળ્યું. વિવિધ પ્રકારના સ્વાદિષ્ટ ભોજન બનાવવામાં આવ્યા અને પ્રેમપૂર્વક ખવડાવવામાં આવ્યા. મિત્રએ પોતાનો શયનકક્ષ તેમને આરામ માટે આપી દીધો. એ રૂપમાં મોરના આકારવાળી એક લાકડીની ખીલ્લી પર મિત્રની પત્નીનો હીરો જડિત કિંમતી હાર લટકતો હતો. મધ્યરાત્રિના સમયે રાણીની ઊંઘ ઉડી ગઈ અને તેમણે જોયું કે તે નિર્જીવ લાકડાની ખીલ્લીએ હાર ગળી લીધો હતો. આજ્ઞામાં આવી ગયેલી રાણીએ તરત જ રાજાને જગાડ્યો અને એ દ્રશ્ય બતાવ્યું. બંનેએ વિચાર્યું કે જો સવાર થાય અને હાર ન મળ્યો હોય તો મિત્ર શું કહેશે, લોકો શું માનશે, અને તેથી સવાર થાય એ પહેલાં અહીંથી નીકળી જવું જોઈએ. આ વિચારીને રાજા અને રાણી બંને મધ્યરાત્રિએ જ મિત્રના ઘરને છોડીને આગળ ચાલવા લાગ્યા. સવાર થતાં મિત્રની પત્ની ઉઠી અને ખિલ્લીએ જોઈને જાણ્યું કે તેનો હાર ત્યાં નથી. તેણે પોતાના પતિને બોલાવ્યા અને ગુસ્સાથી કહ્યું, તમારા મિત્રો કેવી જાતના છે, મારો હાર ચોરી કરીને રાત્રે ભાગી ગયા. મિત્રએ પત્નીને સમજાવ્યું કે મારો મિત્ર એવો નથી, થોડીક સહનશીલતા રાખ, તેમને ચોર ન કહીશ. આગળ સફર કરતા કરતા રાજા નલની બહેનનું ગામ આવ્યું. રાજાએ બહેનને સંદેશ મોકલાવ્યો કે તમારા ભાઈ અને ભાભી આવ્યા છે. ત્યારે બહેને સંદેશ લાવનારને પૂછ્યું, તેમની હાલત કેમ છે? તો સંદેશ લાવનારે કહ્યું, બંને એકલા છે, પદયાત્રા કરીને આવ્યા છે અને ખૂબ જ દુઃખી સ્થિતિમાં છે.
આ વાત સાંભળીને રાજાની બહેન એક થાળીમાં ડુંગળી અને રોટલી લઈને પોતાના ભાઈ અને ભાભીને મળવા આવી. રાજાએ તો પોતાના ભાગનું ભોજન કરી લીધું, પરંતુ રાણીએ એ રોટલી અને ડુંગળી જમીનમાં પાથરી દીધી. બંને ફરીથી આગળ વધ્યા. ચાલતા ચાલતા રસ્તામાં એક નદી આવી. રાજાએ નદીમાંથી માછલીઓ પકડી અને રાણીને કહ્યું, હે રાણી, તું આ માછલીઓને શેકી દેજે, હું ગામમાં જઈને ભોજન માટે કંઈક વ્યવસ્થા કરી લેતો આવું. એ સમયે ગામમાં નગર શેઠ દ્વારા તમામ લોકોને ભોજન કરાવવામાં આવી રહ્યું હતું. રાજા ત્યાં ગયો અને ભોજન લઈને પાછો ફરવા લાગ્યો. રસ્તામાં આગળ જતા જતા અચાનક એક ગરુડ આવ્યું અને રાજાના હાથમાંથી આખું ભોજન લઈ જમીન પર ઉડાડી દીધું. રાજાના મનમાં વિચાર આવ્યો, હવે રાણી એવું વિચારશે કે રાજા પોતે ખાઈને આવ્યો છે અને મારા માટે કંઈ જ લાવ્યો નથી. અહીં બીજી બાજુ રાણી જ્યારે માછલીઓ શેકી રહી હતી ત્યારે દુર્ભાગ્યવશ માછલીઓ જીવિત થઈને પાછી નદીમાં છલાંગ મારીને તરી ગઈ. હવે રાણી ચિંતામાં પડી ગઈ અને વિચારવા લાગી, જ્યારે રાજા પાછા આવશે અને પૂછશે કે માછલીઓ ક્યાં છે, ત્યારે એ માછલીઓને ન જુએ તો એવું માનશે કે મેં બધું જ પોતે ખાઈ લીધું છે. જેમ જ રાજા પાછા આવ્યા તેમ જ તેમણે મનમાં આ ઘટના સમજાવી દીધી અને બીજા કોઈ વાક્ય વિના આગળ વધવા લાગ્યા. ચાલતા ચાલતા રસ્તામાં રાણીના પિતૃના ગામમાં આવી ગયા. ત્યારે રાજાએ રાણીને કહ્યું, તું તારા પિયરમાં જઈને કોઈ પણ દાસીનું કામ કરી લે અને હું પણ આ ગામમાં ક્યાંક નોકરી કરી લઉં. આ પ્રમાણે રાણી એક મહેલમાં દાસી તરીકે કામ કરવા લાગી અને રાજા એક તેલિયાની ઘાણી પર નોકર બનીને કામ કરવા લાગ્યો. અન્ય રીતે બંનેને કામ કરતા કરતા ઘણો સમય વીતી ગયો. જ્યારે ફરી એકવાર દશામાનું પવિત્ર વ્રત આવ્યું ત્યારે તમામ રાણીઓએ માથું ધોઈને સ્નાન કર્યું. રાણી જે હવે દાસી તરીકે હતી તેણે પણ સ્નાન કર્યું. સ્નાન બાદ દાસીએ રાણીઓના માથામાં વાળ ગૂંથ્યા ત્યારે રાજમાતાએ કહ્યું, ચાલ હવે હું તારા વાળ ગૂંથું. આ રીતે જ્યારે રાજમાતા દાસીના વાળ ગૂંથી રહી હતી ત્યારે તેમણે દાસીના માથા પર કમળનું ચિહ્ન જોયું. આ જોઈને રાજમાતા ચોંકી ઉઠ્યા અને તેમની આંખોમાંથી આંસુઓના ટીપા ધીમે ધીમે ટપકવા લાગ્યા. જ્યારે રાજમાતાના આંસુ દાસીના પીઠ પર પડ્યા ત્યારે દાસીએ પૂછ્યું, રાજમાતા, આપ કેમ રડી રહ્યા છો? ત્યારે રાજમાતાએ કહ્યું, દીકરી, તારી જેમ જ મારી પણ એક દીકરી છે. તેના માથા પર પણ પદ્મ એટલે કે કમળનું ચિહ્ન હતું અને તારા માથા પર પણ પદ્મ છે. આ જોઈને મને મારી દીકરીની યાદ આવી ગઈ. ત્યારે દાસી બોલી, માં, હું જ તમારી દીકરી છું. દશા માતાના કોપના લીધે મારા પર ખૂબ જ ખરાબ દિવસો છે.
દશા માતાના કોપના લીધે મારા પર ખૂબ જ ખરાબ દિવસો આવી ગયા છે, તેથી હું જ તમારી સહાય માંગવા માટે અહીં આવી છું. માતાએ આશ્ચર્યથી પૂછ્યું, દીકરી, તો તું એ વાત અમને કેમ છુપાવી છે? દાસી બનેલી રાણીએ જવાબ આપ્યો, માં, જો હું બધું જ કહી દેત તો મારા દુર્ભાગ્યના દિવસો ક્યારેય પૂરા ન થાત. હવે હું દશા માતાનું વ્રત રાખીશ અને મારા દ્વારથી થયેલી ભૂલ માટે માફી માંગીશ. હવે રાજમાતાએ પૂછ્યું, ચાલ એ તો ઠીક, પણ આ કહી દે કે આપણા જમાઈ રાજા ક્યાં છે? દીકરીએ કહ્યું, માં, તેઓ પણ આ ગામમાં જ રહે છે અને એક તેલિયાના ઘરની નોકરી કરે છે. ત્યારે આખા ગામમાં રાજાની શોધખોળ શરૂ થઈ અને થોડા સમય બાદ રાજા નલ મળી ગયા. તેમણે મહેલમાં આવીને તેમને મહેલમાં બોલાવવામાં આવ્યા. તેમને મહેલમાં બોલાવવામાં આવ્યા. જમાઈ રાજાને સ્નાન કરાવાયું, નવા કપડાં પહેરાવવામાં આવ્યા અને વિવિધ સ્વાદિષ્ટ વ્યંજનોથી ભરપૂર ભોજન કરાવવામાં આવ્યું. દશા માતાના આશીર્વાદથી હવે રાજા નલ અને રાણી દમયંતીના સારા દિવસો પાછા આવી ગયા. થોડા દિવસો ત્યાં જ વિતાવ્યા બાદ તેઓ થોડા જ દિવસો ત્યાં વિતાવ્યા બાદ તેઓ બંનેએ થોડા દિવસો ત્યાં વિતાવ્યા બાદ બંનેએ પોતાના રાજ્ય તરફ પાછા જવાની ઈચ્છા વ્યક્ત કરી. ત્યારે દમયંતીના પિતાએ તેમની વિદાય વખતે તેમને ઘણું બધું ધન, લાવ લશ્કર, હાથી ઘોડા વગેરે આપી તેમના રાજ્ય માટે રવાના કર્યા. રસ્તામાં ફરીથી એ જ સ્થળ આવ્યું જ્યાં રાણીએ માછલીઓ શેકી હતી અને જ્યાં રાજાના હાથમાંથી. ત્યારે રાજાએ કહ્યું, રાણી, તે તે દિવસે એવું વિચારી લીધું હશે કે મેં ભોજન એકલો જ કરી લીધું છે, પરંતુ સાચું કહું તો ગરુડની ઝાપટ મારવાથી બધું જ ભોજન જમીન પર પડી ગયું હતું. ત્યારે રાણીએ પણ હસતા હસતા કહ્યું, મહારાજ, તમે પણ એ દિવસે એવું વિચાર્યું હશે કે મેં માછલીઓ શેકીને બધી જ પોતે ખાઈ ગઈ હશે, પરંતુ વાસ્તવમાં તો એ માછલીઓ જીવિત થઈને પાછી નદીમાં ચાલી ગઈ હતી. આ રીતે વાતો કરતા કરતા હવે તેઓ રાજાની બહેનના ગામમાં આવ્યા. ત્યારે બહેને પૂછ્યું, એમના હાલચાલ કેવા છે? સંદેશાવાહકે કહ્યું, હવે તેઓ ખૂબ જ સારી સ્થિતિમાં છે. તેમની સાથે હાથી, ઘોડા, લાવ લશ્કર પણ છે. આ સાંભળીને રાજાની બહેન ખૂબ જ ખુશ થઈ ગઈ અને મોતીથી શણગારેલી થાળી સજાવીને લઈને મળવા માટે આવી. ત્યારે રાણી દમયંતીએ ધરતી માતાને પ્રાર્થના કરી, માં, આજે તો મારી અમાનતને મને પાછી આપી દે. આ કહીને એ સ્થળે ખોદવાનું શરૂ કર્યું જ્યાં તેણે પહેલાં રોટલી અને ડુંગળી જમીનમાં પાથરી દીધી હતી કે રોટલી તો હવે સોનાની બની ગઈ હતી અને ડુંગળી ચાંદીની. આ બંને વસ્તુઓ રાણીએ બહેનની લાવેલી થાળીમાં મૂકી દીધી અને રાજા રાણી આગળના માર્ગે ચાલવા તૈયાર થયા. ચાલતા ચાલતા તેઓ રાજાના પૂર્વ મિત્રના ઘરે આવ્યા. મિત્રએ પાછલી વખતની જેમ જ ફરીથી ખૂબ આદર અને સત્કાર કર્યો.
રાત્રે આરામ કરવા માટે તેમણે પહેલા જે શયનકક્ષ મળ્યો હતો એમાં જ મૂકવામાં આવ્યા. એ જ રૂમમાં જેમાં મોરની આકૃતિવાળી લાકડાની ખીલી પર હતારવાનો કિસ્સો થઈ ગયો હતો. હવે પથારી પર પડ્યા છતાં રાજા અને રાણીને ઊંઘ ન આવી, બંને જાગતા જ રહ્યા. એ જ મધરાત્રિનો સમય હતો ત્યારે મોરની ખીલ્લીએ ગળેલો હાર પણ પાછો નીકળી લીધો. રાજાએ તરત જ પોતાના મિત્રને જગાડ્યો અને રાણીના મિત્રને ઉઠાવીને બોલ્યો, આ હાર ખીલ્લીએ પોતે જ ગળી લીધો હતો ત્યારે તમે વિચાર્યું હશે. ચાલતા ચાલતા હવે તેઓ ભીલ રાજાના મહેલ પાસે પહોંચ્યા, જ્યાં તેમણે અગાઉ પોતાના પુત્રોને અમાનત તરીકે છોડી દીધા હતા. રાજાએ ભીલ રાજાને કહ્યું, મારા બાળકો મને પાછા આપો. પણ ભીલ રાજાએ બાળકો પાછા આપવા માટે ઇનકાર કરી દીધો. ત્યારે ગામના લોકોએ આગળ આવીને સહકાર આપ્યો અને રાજાના પુત્રોને પાછા અપાવ્યા. રાજા નલ અને રાણી દમયંતી પોતાના બાળકો સાથે પાછા પોતાની રાજધાની પાસે આવ્યા. જ્યારે નગરજનોને ખબર પડી કે રાજા અને રાણી લાવ લશ્કર સાથે આવી રહ્યા છે, ત્યારે સમગ્ર નગરજનો આનંદથી ઝૂમી ઉઠ્યા. બધાએ ખુશીથી તેમનું સ્વાગત કર્યું અને ઢોલ નગારા વગાડતા તેમને મહેલ સુધી લઈ ગયા. હવે રાજાનું પાછલું સૌભાગ્ય ફરીથી પાછું આવી ગયું. રાજાએ ફરીથી પહેલા જેવી જ શોભા અને સામ્રાજ્ય પ્રાપ્ત કર્યું. રાજા નલ અને રાણી દમયંતી પર દશા માતાએ પહેલાના જેવો કોપ કર્યો હતો, પણ અંતે કૃપા કરીને તેમનું સૌભાગ્ય પાછું આપ્યું. હે દશા માતા, તમે જેવા કોપ નલ દમયંતી પર કર્યા હતા એવો કોઈ પણ ભક્ત પર ન કરશો અને જેમ આ દંપતી પર કૃપા કરી એવી કૃપા સૌ પર કરજો. પ્રેમથી બોલો દશા માતાની જય. આ હતી દશા માતાના પ્રથમ દિવસે સાંભળવામાં આવતી પવિત્ર કથા. મહેરબાની કરીને બીજા દિવસની કથા પણ આપણી આ ચેનલ પર અવશ્ય સાંભળશો. જો તમને આ કથા પસંદ આવી હોય તો કૃપા કરીને વિડીયોને લાઈક કરો અને અવશ્ય સબસ્ક્રાઈબ કરો. ઓમ શ્રી દશા માતાએ નમઃ. જય મા દશામાં, જય ભોલેનાથ.